મહેસાણા જિલ્લાની વિજાપુર તાલુકામાં ચાંગોદર ગામે પંચાયતની ચૂંટણીમાં સરપંચ તરીકે મહિલા ઉમેદવાર બારોટ ધર્મિષ્ઠાબેન સંજયભાઈનો વિજય. વિજાપુર તાલુકાના ચાંગોદર ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ચાર સરપંચ ઉમેદવાર હતા, જેમાં 424નું વોટિંગ થયું, જેમાં પહેલા નંબરે બારોટ ધર્મિષ્ઠાબેન સંજયભાઈ સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યા અને તેમના પતિ ગ્રામ પંચાયતના સભ્ય તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. આ પ્રસંગે ચૂંટાઈ આવેલ સરપંચ જણાવે છે કે ગામના તમામ સમાજના લોકોનો ખૂબ ખૂબ આભાર. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌના સમાજને સાથે લઈ ચાલવાનું વચન આપેલ છે.
ગામના સરપંચ તરીકે વિજય થઈ છું, બહુમતીથી વિજય થઈ છું. આપનો સાથ સહકાર, ગામને વડીલો, માતાઓ, બહેનોનો સાથ સહકાર બહુ ખૂબ મળ્યો છે. તેમને ખૂબ ખૂબ આભાર. જય ભારત સાથે જય માતાજી.
જય ભારત. આજે ચોગોદ ગામ પંચાયતની ચૂંટણીનું પરિણામ આવ્યું છે. ચાંગોદ ગામ પંચાયતના સરપંચના ઉમેદવાર ચાર હતા, તેમાં મારા ધર્મપત્ની ધર્મિષ્ઠાબેન સંજયભાઈ બારોટ એ જંગી બહુમતીથી વિજય થયો છે. તે બદલ ચાંગોદ ગામના તમામ મતદારોનો હૃદયપૂર્વક હું આભાર માનું છું. અને વાદ ન વિવાદ, વિકાસ સિવાય કોઈ વાત નહીં. તમામ સમાજને સાથે લઈને ચાલીશું એવી અમે બોયધરી આપીએ છીએ. અને અમારા ઉપર મૂકેલો વિશ્વાસ કોઈ પણ વાદ વિવાદ વગર નિષ્ઠાપૂર્વક દરેકને ન્યાય મળી રહે એ રીતે અમે ન્યાય કરીશું અને પંચાયત બધાના સહયોગથી ચલાવીશું. એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ ગામની જનતાનો, જે અમને લાગણીને પ્રેમ આપ્યો છે. એવો ને એવો 5 વર્ષ સુધી પ્રેમ અને લાગણી આપજો. અને બીજું, હું મારા વોર્ડ 8માંથી બિનહરીફ સભ્ય તરીકે ચૂંટાયો છું. એ બદલ મારા વોર્ડના તમામ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર. જય ભારત, જય ગુજરાત.
રિપોર્ટર સંજય બારોટ, વિજાપુર, Bauddhik Bharat.